તો કેમ છો મિત્રો, ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે હું ને નીલભાઈ જવાના હતા અહેમદાબાદ. હવે બસ તૈયારી છે તો અમે નીકળી છીએ થોડીક વારમાં. ચાલો કન્ટિન્યુ. જો વ્લોગ એડિટ કરે છે.
બ્લોગ થઈ ગયો, એક્સપોર્ટ થઈ ગયો, થઈ ગયો, ખાલી થંબનેલ બનાવવાનું બાકી.
આમાં છે ને બધું એડિટિંગ કરે. તમે કાંઈ બે શબ્દ કહેવા માંગશો? આપણે કઈ બાજુ જવાનું હોય જરાક કહી દેજો.
આપણે જવાનું ઓસ્ટ્રેલિયા.
रुको जरा, सबर करो।
લંડન કે તો ઓસ્ટ્રેલિયા.
નાના બ્લોગમાં લંડન કે મારા બ્લોગમાં લંડન છે, તો બધા એમ લંડન લાગે, કોકને એમ લાગે ને કે જો ભાઈ હાથું ક્યાં જાય છે.
બધા કન્ફ્યુઝ થઈ જાય કે ઓલે વાં જઈએ.
અલગ અલગ જગ્યાએ જવાનું.
ના ના, અલગ અલગ જગ્યાએ. લંડન જાય, ત્યાંથી ઓસ્ટ્રેલિયા જવાનું, ઓસ્ટ્રેલિયાથી ડાયરેક્ટ દક્ષિણ આફ્રિકા, દક્ષિણ આફ્રિકાથી સાઉથ આફ્રિકા, એટલે ટૂંકમાં વર્લ્ડ ટૂર કરવાની.
માણસ ખબર પડે કે અમારે ક્યાં આવવું, ફોટો પડાવો. લંડન આવું કે ઓસ્ટ્રેલિયા? ફરતા ફરતા જવાના.
વર્લ્ડ ટૂર કરવાના એ.
વર્લ્ડ ટૂર કરવાની અમારે, વર્લ્ડ ટૂર.
અને પાછું 10 દિવસમાં રિટર્ન આવવાનું હોય.
कुछ भी।
10 દિવસમાં એક દી વાર, બીજે દી વાર.
હા,
પ્લેનમાં જઈને
અંધા પૈસા હે અંધા.
મારો ધોમ રૂપિયો છે, ઝાડવા હે વાહે પૈસા.
શું કીધું?
હાલવા માંડો.
એ તો કોઈ લઈ જતું નથી એટલે હમણાં મિત્રો હમણાં રોવા માંડી, કોઈ લઈ જતું નહોતું ને તો.
ક્યાં રોવું પણ મારે આવું જ નથી ને. ઘરે પ્લેન લઈને નહીં આવે.
કોઈ લઈ જાય તો આવે ને, કોઈ લઈ જ નથી જતું.
પણ હું જાવ જ નહીં, મને એવું ગમે જ નહીં.
ગમે ને, લઈ જાય તો ગમે.
હાલ.
તો ફાઇનલી છે ને અમારું નીકળવાનું થઈ ગયું હતું ને આ માસી ઊભા છે નિલેશભાઈ પાસે. જો નિલેશભાઈ રેડી થઈ ગયા છે. મારી મમ્મી છે ને વેફર લઈને આવે છે. વેફર ને શું હતું, દવાના ભાગ આપે છે કે મજા બજા ન રહે ને રસ્તામાં, લાવો વેફર.
આ જો ભાજી લે, જાજુ લેવું છું.
ચાલો આવજો, અમે જઈ છીએ, પાછા આવશું 10 દિવસ પછી.
બાય. જોઈને જાય, ધ્યાન રાખજે, જાઓ.
ધ્યાન રાખી. હા સારું, હાલો
ધ્યાન તો રાખવું પડે ને.
તમે ઘરે ધ્યાન રાખજો. હાલો
અમારે ટેન્શન ન લે.
લેવું? હા તો બરાબર.
તારી દીકરો.
સારું હાલો, મળ્યા પછી. ચાલો મમ્મી, બાય બાય. તો ફાઇનલ છે ને આપણે એક પેલું સ્ટોપ લઈ લીધું હતું ને નીલભાઈ જો હે ને ચા મંગાવે, ચા હમણાં છે. તો ફાઇનલ છે ને આપણી ચા આવી ગઈ છે. જો ચા પીવે. તો ફાઇનલી છે ને આટલા સફર પછી છે ને અમે અમદાવાદ પહોંચી ગયા હતા ને જો નીલભાઈ છે ને ચા મંગાવે. ચા પી નાખશું આપણે.
જો ચા બને આપણી મસ્તીની ચા હમણાં આવી જશે. જો આવી બી ગઈ થઈ છે. તો ફાઇનલ છે ને મિત્રો, આપણે અમદાવાદ પહોંચી ગયા હતા ને આ રૂમ રાખ્યો છે આપણે. જો રૂમ, અત્યારે રૂમે છીએ. તો ચાલો, આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટ, સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. એન્ડ હા, તમને હજી એક વાત કહેવાની હતી કે 8 દિવસ છે ને અમે જ અમદાવાદમાં છું, તો તમને ડેઈલી વ્લોગ બતાવીશું. મળીએ.